અંકલેશ્વર પાલિકાએ સુરતથી જીઆઈડીસીમાં આવતા પ્રતિબંધિત એકસો પિસ્તાળીસ કિલો પ્લાસ્ટિક ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો. અંકલેશ્વર પાલિકાને મળેલ બાતમી આધારે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં સુરત તરફથી આવતો ટેમ્પો ઝડપાઈ ગયો હતો. જીઆઈડીસીમાં બે સ્થળે મંગાવેલ આ એકસો પિસ્તાળીસ કિલો પ્લાસ્ટિક જપ્ત કરી આ અંગે જીપીસીબીને આગળની કાર્યવાહી માટે જાણ કરાઈ હતી. ચેકિંગમાં chief officer Keshav Koladiya, sanitary inspector Raghuvarsinh Mahida, sanitary સુપરવાઇઝરો જોડાયા હતા.
આજે નગરપાલિકાને મળેલ બાતમીના આધારે અમો જે સુરતથી વાહનો આવતા હતા, ખાસ કરીને ટેમ્પો, એનું ચેકિંગ કરતા હતા. તેની અંદર બાતમીના આધારે એક ટેમ્પોનું ચેકિંગ કરતા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવેલો હતો, જેની જેનું વજન એકસો ને પિસ એકસો ને પિસ્તાલીસ કિલોગ્રામ હતું. પછી ડ્રાઈવરની પૂછપરછ કરતાં એ સદર જથ્થો અંજલિ ટ્રેડર પોલીસ સ્ટેશનની પાસે જીઆઈડીસીનો અને પંકજભાઈ એનું એક જીઆઈડીસીમાં ગોડાઉન છે, આ બંનેનો જથ્થો મળી આવેલો છે, જે નગરપાલિકા દ્વારા જપ્તે કરવામાં આવેલ છે ને આગળની કાર્યવાહી કરવા માટે જીઆઈડીસી વિસ્તાર હોવાથી અમે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ જીઆઈડીસીને આ બાબતે જાણ કરી અને કાગળ લખવાના છીએ.